જય જયકાર, સર્વધર્મનો જય જયકાર. પ્રભુ કૃપાથી ગુરુ મળ્યા, ગુરુ કૃપાથી પ્રભુ મળ્યા. શુભમ ભવ, શ્રેયમ ભવ, મંગલ ભવ, કલ્યાણ ભવ. શુભમ ભવ, શ્રેયમ ભવ, મંગલ ભવ, કલ્યાણ ભવ. ચારિત્ર ન માંગે અમંગલ પ્રયાણ પ્રભુ.
સંસારની અંદર જો કોઈ રખડાવનાર હોય તો એ માયા છે. સ્ત્રી ગોત્ર પણ બંધાય શેના કારણે? માયાના કારણે. એટલે કીધું કે જે મૂકે માન તે બને મહાન. આ સંસારની અંદર આપણને રખડાવનાર જો કોઈ હોય તો આ માન અને માયા છે. એટલે માન અને માયાનો ત્યાગ કરીને આપણે આ આઠમો અભિષેક કરીશું કે આપણા જીવનમાંથી માયા કપટ દૂર થાય અને એ પરમાત્માએ કહેલા વચનો ઉપર સાચી શ્રદ્ધા પ્રાપ્ત થાય. તો એવો આ આઠમો અભિષેક. દ્વિતીય
કળશ અઢાર અભિષેક. નમો સિદ્ધાદ્રવ્ય રસાદ્રવ્ય.
પ્રિયંગુવાચકં કેલી રસાલાદિ તરુદ્ભવૈ પલ્લવૈ પત્ર ભલ્લાત એલચી તજસત્ફલૈ વિષ્ણુકાંતા હિમવાલ લવંગાદિભિરષ્ટભિઃ મૂલાષ્ટકૈસ્તથા દ્રવ્યૈ સદ સદૌષધિ વિમિશ્રિતૈ સુગંધ દ્રવ્ય સંદોહ મોદમત્તાલી સંકુલૈ વિદધે અર્હન મહાસ્નાત્રામ શુભ સંતતિ સૂચકમ મેધાદ્યૌષધિ ભેદો અપરોષ્ટક વર્ગ સુમંત્ર પરિભૂતા જીન નિપતત જીન બિંબ બિંબોપરી સિદ્ધિ વિદધાતુ ભવ્ય જને.
ઓમ રામ રીમ રોમ રૈમ પરમેશ્વરાય ગંધ પુષ્પાદિ સંમિશ્ર સર્વૌષધિ ચૂર્ણ સહિત જલેન સ્નાપયામિ તે.
મિતિ શાહ.
અભિષેક. દરેક જણ ઓમ રીમ શ્રી મરહમ શ્રી શાંતિનાથાય નમઃનો જાપ કરજો. ઓમ રીમ શ્રી મરહમ શ્રી શાંતિનાથાય નમઃ. એક મિનિટ, મુદ્રા થશે. આપણે અહીંયા જ કરવું છે.
હા, જયંતિલાલ કેશવલાલ શાહ પરિવાર
ત્યાં આવતો રહો બહાર. પાછું.
દરેકને પૂછવામાં આવે, આ શેનું વિધાન છે? આ વિધાન આપણે શેનું કરી રહ્યા છીએ? કયું વિધાન કરી રહ્યા છીએ અત્યારે?
અઢાર અભિષેક.
અઢાર અભિષેકનું વિધાન. કેમ, શેના માટે કરીએ છીએ?
અશુદ્ધિ શુદ્ધિકરણ શુદ્ધિકરણ માટે.
અશુદ્ધિ કરવા માટે. અશુદ્ધિ.
વર્ષ દરમિયાન જે કંઈ પણ આસાતના થઈ હોય એનું નિવારણ કરવા માટે આ અઢાર અભિષેકનું વિધાન છે. પણ કોઈ દિવસ વિચાર કર્યો ખરા કે આ અશુદ્ધિ ઊભી કોના કારણે થઈ? આ અશુદ્ધિ ઊભી કોણે કરી?
આપણે ગુરુ ભગવાન.
પરમાત્માએ કે આપણે?
આપણે આપણે
આપણે
આપણે જ આ પરમાત્માની અશુદ્ધિ ઊભી કરી અને એનું શુદ્ધિકરણ પણ આપણે જ કરીએ છીએ. પણ કોઈ દિવસ વિચાર આવ્યો ખરા કે સૌથી મોટી અશુદ્ધિ આપણે આ જિનાલયમાં કઈ કરીએ છીએ? જીન ભવનતાની કેટલી આશાતના છે?
ચોર્યાસી.
એક મિનિટ, એક મિનિટ, આપ તો પંડિત છો જ, સામાન્ય માણસોને જ્ઞાન આવે એના માટે પૂછું છું. દેરાસરની ચોર્યાસી પ્રકારની આસાતના છે. લગભગ કદાચ કોઈને ખ્યાલ પણ નહીં હોય. દેરાસરમાં આપણે પ્રવેશ કરીએ ને એટલે ત્યાં શું બોલવાનું? નિસ્સિહી. કેટલા બોલે છે? પેસતા નિસ્સિહી અને બહાર નીકળતા આવસ્તહી બોલવાનું છે. પણ એ નિસ્સિહીનો અર્થ શું?
નિષેધ કરો.
એ નિસ્સિહી ત્રણ બોલવાની છે, એક નહીં, ત્રણ જગ્યાએ બોલવાની છે. ત્રણે ત્રણ જગ્યા અલગ અલગ છે. પહેલી નિસ્સિહી આપણે ગેટની અંદર પ્રવેશીએ ત્યાં બોલવાની છે. બીજી નિસ્સિહી આપણે ગભારામાં અંદર પ્રવેશ કરીએ ત્યારે બોલવાની છે. અને ત્રીજી નિસ્સિહી ચૈત્યવંદન કરતા પહેલા, એટલે ગભારામાંથી બહાર આવ્યા પછી આ ત્રીજી નિસ્સિહી બોલવાની છે.
ચૈતન્ય
ત્રણે ત્રણ નિસ્સિહી કદાચ આપણને ખબર છે, પણ શેના માટે? પહેલી નિસ્સિહી શેના માટે?
ઘરના સંબંધી વિચારો
સંસાર માટે.
અને આખા ગામની વાતો આપણે ક્યાં કરીએ છીએ?
હેરાન
સૌથી પહેલી મોટી આસાતના લગભગ અહીંયા ઉભા રહેલા બધા જ મોસ્ટલી આ આસાતના બધા જ કરીએ છીએ. નિસ્સિહી બોલીને દેરાસરમાં પ્રવેશ કર્યો એટલે એનો મતલબ થયો કે હવે મારે સંસાર સંબંધી કોઈ પણ જાતની વાતચીત મારે કરવાની નથી. આ એક સંકલ્પ કરવાનો છે. લગભગ બાર બોર્ડ પર માર્યું છે, પગરખા અહીં ઉતારો, બરાબર ને? હવે બોર્ડ કાઢી નાખજો આજે, અને ત્યાં બોર્ડ બદલી કાઢજો અને ત્યાં લખી નાખજો અભરખા અહીં ઉતારો.
હમ.
શું લખવાનું ત્યાં? અભરખા અહીં ઉતારો. ખાલી પગરવા પગરખા ઉતારવાથી મોક્ષ નહીં મળે, અભરખા ઉતારવાથી જ મોક્ષ મળશે. એટલે અંદર પ્રવેશતા પહેલા અભરખા ઉતારીને અંદર આવવાનું છે. અને આપણે તો દુનિયાભરના અભરખા લઈને અંદર આવીએ છીએ. પેલો બાર ભિક્ષુક બેઠો હોય ને, તો અમારા શ્રેષ્ઠીવર્ય જેવા પરમાત્માની પૂજા કરીને બહાર નીકળ્યા, એટલે સ્વાભાવિકપણે પેલાને કંઈક આપવાની ઈચ્છા થઈ, એટલે પેલા બટવામાંથી પૈસા કાઢ્યા અને પેલાને આપવા જાય છે કે લે, પણ પેલો ભિક્ષુક લેવાની ના પાડે છે. પેલો આગ્રહ કરે છે કે કેમ નથી લેતો? ત્યારે પેલો કહે છે હું ભિખારી પાસે ભીખ નથી લેતો.
હમ.
શું કહે છે?
ભીખાઈ
હું ભિખારી પાસેથી ભીખ નથી લેતો. પેલો કે હું ભિખારી નથી, હું તો શેઠ છું. તો કે ના ના ના, તમે શેના શેઠ? હું તો રિટેલનો ભિખારી છું અને તમે
બોલશે ને.
પાક્કું.
પાકું.
ભગવાન પાસે આવ્યા પછી પણ જો આપણી સંસારની માગણીઓ ચાલુ રહેતી હોય, સાચું અને એક જગ્યા છે ને સાચી રાખવાની, અહીંયા આગળ સાચું બોલવાનું. ભગવાન પાસે જઈને શું માગીએ છીએ? ભગવાન તે છોડ્યું તે મને આપ.
મોક્ષ.
મોક્ષ માગીએ છીએ? થોડું તો સાચું બોલો, મેં પહેલા જ કીધું.
સાચું તો.
ભગવાન પાસે એ જ માગીએ છીએ, ભગવાન તે છોડ્યું તે મને આપ. કોઈ દિવસ ભગવાનને એમ નથી કીધું કે ભગવાન તે છોડ્યું તે મને છોડાવ. ભગવાન પાસે તો એના માટે જવાનું છે કે ભગવાન તે છોડ્યું છે એ મારું છોડાવી દે, હું એમાંથી છૂટી જાઉં, એના માટે હું તારી પાસે આવું છું. પણ અહીંયા આવીને પણ આપણે તો મારી બીમારી જતી નથી, મને પૈસા નુકસાન થયું છે, મને આ થયું છે, તે થયું છે, આજે શેર બજાર વધારે માઇનસ થયું છે, કાલે થોડું ઊંચું લાવી દે છે, બરાબર ને? સાચું બોલો, આપણી માગણી કઈ છે? સંસારની માગણી જ ભગવાન પાસે કરીએ છીએ. ભગવાન જે છોડ્યું છે એ જ આપણે એની પાસે જઈને માગીએ છીએ. આજથી આ નિયમ બદલજો. ભગવાન પાસે જઈને એટલું જ કહેજો કે ભગવાન તારે ખરેખર મને આપવું જ હોય અને મારે ખરેખર તારી પાસે માગવું હોય ને તો એટલું જ માગવું છે, મારી આ માગવાની વૃત્તિ ખતમ કરી દે. જિંદગીમાં મારે કોઈની પાસે માગવું જ ના પડે એવું વરદાન તું મને આપી દે. આ અઢાર અભિષેક એટલા માટે કરીએ છીએ કે આપણા દ્વારા થયેલી અશુદ્ધિ દૂર થાય. એટલે હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ જિનાલયમાં પ્રવેશીએ ત્યારે કોઈ પણ વ્યક્તિ આપણી જોડે સંસારની વાત કરવા માંગતા હોય તો એ કહી દેવાનું, ભાઈ દેરાસરની બહાર જઈને તારે જે વાત કરવી હોય તે કરજે. આ દેરાસરમાં નિસ્તીહી બોલ્યા પછી હું ક્યારે પણ સંસાર સંબંધી વાત નહીં કરું. આવો આપણે કંઈક નાનકડો સંકલ્પ કરીશું ને તો જ આપણી કરેલી ક્રિયાને સફળ થશે. અહીંયા આગળ પણ મુદ્રા વિધાન મુદ્રા વિધાન બતાવી છે. અલગ અલગ વિવિધ મુદ્રાઓ દ્વારા એ પરમાત્માની અંદર ફરીથી એ જે ચેતનાઓ જે આપણી અશુદ્ધિના કારણે થોડીક ડીમ પડી ગઈ છે, થોડી ઝાંખી પડી ગઈ છે, એને પાછી પ્રકાશિત કરવાની છે, એને પાછી ઉજ્જવલિત કરવાની છે. અને એવું આ સુંદર સરસ મજાનું મુદ્રા દ્વારા વિધાન થશે અને જેના દ્વારા એ પરમ તત્વને ફરી પાછું જીવંત કરવામાં આવશે. પેલું તમે કહો છો ને ફરી જીવંત લાગે છે, આ અત્યારે તમે પરમાત્માને જોઈ લો ધારીને, અને પછી આ વિધાન જ્યારે થઈ જશે અને પછી એ જ પરમાત્માને તમે નિહાળજો, તમને આસમાન જમીનનો એ પ્રતિમાની તેજ ઉપર ફરક લાગશે. આ હું નથી કહેતો, આ પૂર્વાચાર્યોનું વિધાન છે. એટલે આવું સુંદર સરસ મજાનું આપણે આ વિધાન હવે આપણે કરીએ છીએ. બોલ શાંતિનાથ દાદાજી.
હાજી.
ઓમ નમો પરમેશ્વરાય દરેક શ્રી પરિપૂજિતાય દેવાધિદેવાય દેવેન્દ્ર મહિતાય દિવ્ય શરીરાય ત્રૈલોક્ય પરિપૂજિતાય શ્રી શાંતિનાથ સ્વામી શ્રી પાર્શ્વનાથ સ્વામી શ્રી શાંતિનાથ સ્વામી આદિ સ્વામીનાથ આગચ્છન્તો આગચ્છન્તો સ્વાહા.
છંદો આગચ્છંદો સ્વાહા. બીજી મુદ્રા ગરુડ મુદ્રા. નમો સિદ્ધા સર્વધ્યાય સર્વસાધુભ્ય.
ઓમ નમો પરમેશ્વરાય તરંગ શ્રી પરિપૂજિતાય દેવાધિદેવાય દેવેન્દ્ર મહિતાય દિવ્ય શરીરાય ત્રૈલોક્ય પરિપૂજિતાય શ્રી શાંતિનાથ સ્વામી શ્રી પાર્શ્વનાથ સ્વામી શ્રી શાંતિનાથ સ્વામી આદિ સ્વામીના શ્રી ચંદ્રપ્રભુ સ્વામી આદિ સ્વામીનાથ આગચ્છન્તો આગચ્છન્તો સ્વાહા.
ગચ્છંતો આગચ્છંતો સ્વાહા. ત્રીજી મુદ્રા મુક્તા શુદ્ધિ મુદ્રા. નમો સિદ્ધા સર્વધ્યાય સર્વસાધુભ્ય.
ઓમ નમો પરમેશ્વરાય ત્રૈલોક્ય ગદાય પરિપૂજિતાય દેવાધિદેવાય દેવેન્દ્ર મહિતાય ત્રૈલોક્ય દિવ્ય શરીરાય ત્રૈલોક્ય પરિપૂજિતાય શ્રી શાંતિનાથ સ્વામી શ્રી ચંદ્રપ્રભુ સ્વામી શ્રી પાર્શ્વનાથ સ્વામી આદિ સ્વામીના અત્ર આગચ્છન્તો આગચ્છન્તો સ્વાહા.
આગચ્છંતો આગચ્છંતો સ્વાહા.
નમઃ. ઓમ હ્રીં શ્રીં અરહં શ્રી શાંતિનાથાય નમઃ. ઓમ હ્રીં શ્રીં અરહં શ્રી શાંતિનાથાય નમઃ. ઓમ હ્રીં શ્રી અરહં શ્રી શાંતિનાથાય નમઃ. ઓમ હ્રીં શ્રી અરહં શ્રી શાંતિનાથાય નમઃ. ઓમ હ્રીં શ્રી અરહં શ્રી શાંતિનાથાય નમઃ. ઓમ.
ઓમ નમો નમઃ. શ્રી ચંદ્રપ્રભુ સ્વામી, શ્રી અનંતનાથ સ્વામી, શ્રી અનંતનાથ સ્વામી આદિ સ્વામીનાથ આગચ્છન્તુ ગચ્છન્તુ સ્વાહા. ઓમ નમો નર્મદેશ્વરાય નર્મદરાષ્ટ્ર પરિપૂજિતાય દેવાદિદેવાય દેવાધિદેવાય શરીરાય ત્રૈલોક્ય પરિપૂજિતાય શ્રી ચંદ્રપ્રભુ સ્વામી, શ્રી અનંતનાથ સ્વામી, શ્રી ગોવિંદનાથ સ્વામી, શ્રી પાર્શ્વનાથ સ્વામી આદિ સ્વામીનાથ આગચ્છન્તુ આગચ્છન્તુ સ્વાહા. ઓમ નમો નર્મદેશ્વરાય ત્રૈલોક્ય પરિપૂજિતાય દેવાદિદેવાય નર્મદાધિપસંગાય ત્રૈલોક્ય પરિપૂજિતાય શ્રી ચંદ્રપ્રભુ સ્વામી, શ્રી અનંતનાથ સ્વામી, શ્રી નેમિનાથ સ્વામી, શ્રી પાર્શ્વનાથ સ્વામી આદિ સ્વામીનાથ આગચ્છન્તુ ગચ્છન્તુ સ્વાહા.